સાહેબ, અત્યારે ઘરે ઘરે બધાને લાઇટ બિલના ભૂકા બોલી જાય છે, તો તમારી પાસે આ કેવી વેરાયટી છે કે લાઇટ બિલ સાવ ઝીરો થઈ શકે?
આપણી પાસે અદાણી, વારી, રાજરતન, રેડ રન, ટાટા, આ બધી સોલાર પેનલ છે. સોલાર લગાવવાથી લાઇટ બિલ તમારું શૂન્ય થઈ જશે.
શૂન્ય થઈ શકે છે?
હા.
તો એમને આટલી બધી આ સ્ટોક છે, આ બધી કઈ કંપનીની છે?
આ આપણે અદાણી કંપનીની છે.
વાહ ભાઈ, આવડા લોકો તો છે ને એટલી બધી અહીંયા સોલાર પેનલ હાજર સ્ટોકમાં રાખે છે કે ના પૂછો વાત. સમજો જોઈ એટલી, અને ભારતની ટોપ 10 કંપનીમાં એમનું નામ આવે છે હવે પ્રાઇવેટ
ટોપ 10 હા, ટોપ 10 કંપની, ઇન્ડિયાની ટોપ 10 કંપનીમાં અવિરત એનર્જી પ્રાઇવેટ લિમિટેડનું નામ આવે છે.
વાહ, હવે મને એ કયો, અત્યારે આ બધી અદાણીની છે, એના સિવાય આ બાજુ રહી આ બધી કઈ છે?
આ બાજુ આપણે વારીની છે, આ બાજુ રેડ રનની સોલાર પેનલ છે, આ બાજુ રાજરતનની સોલાર પેનલ છે આપણી પાસે.
એટલે જે કંપનીની જોઈ એ બધી અહીંયા મળી રહે.
તમે માગો એ કંપનીની સોલાર પેનલ આપણી પાસે મળી જશે. ટાટાની મળી જશે, અદાણી, વારી, રેડ રન અને રાજરતન.
આ બધો સ્ટોક રહ્યો, આ બધી કંપનીની અહીંયા મળી રહી.
બધી કંપનીની મળી રહેશે.
અને એમાંય પાછી અત્યારે લોન કરાવી આપે ને?
લોન તાત્કાલિક લોન કરાવી આપશું આપણે.
તાત્કાલિક હાલો લોન કરાવી આપશે. ભાઈ રાજી થઈ ગયા છે. આના સિવાય અત્યારે સરકાર દ્વારા 78,000 રૂપિયાની સબસિડી મળે છે.
78,000ની સબસિડી મળે છે, તો રાહ શેની જુઓ છો? આજે જ લાભ ઉઠાવી લ્યો.
અને બીજું કે તમે આમ રાજકોટમાં કોઈ પણ કંપનીઓમાં જાઓ, સારી સારી કંપનીમાં, સારા સારા મકાનમાં, સારા સારા ફ્લેટમાં આમની સોલાર પેનલ જોવા મળે છે, કેમ કે અત્યાર સુધીમાં હજારો પેનલો લગાવી દીધી છે ને.
ગુજરાતના કોઈ પણ ખૂણે જાઓ તમે, રાજકોટ, જુનાગઢ, અમદાવાદ, સુરત, ત્યાં અવિરત એનર્જી પ્રાઇવેટ લિમિટેડની સોલાર પેનલ તમને જોવા મળશે. રેસિડેન્શિયલ હોય, ઇન્ડસ્ટ્રીયલ હોય કે કોઈ પણ જગ્યાએ તમે જુઓ, અવિરત એનર્જી પ્રાઇવેટ લિમિટેડની તમને સોલાર પેનલ જોવા મળશે.
તો હવે ચિંતા કરવાની જરૂર નથી. તમારા ઘરમાં તમે લાઇટ બિલથી કંટાળી ગયા હોય અને લાઇટ બિલ શૂન્ય સુધી પહોંચાડી દેવું હોય તો અત્યારે જ સોલાર ફિટિંગ કરાવી દેજો.